ઓમ શ્રી ગણેશાય નમઃ, ઓમ શ્રી કૃષ્ણાય નમઃ, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમઃ શિવાય. આગલા વિડીયોમાં આપણે સાંભળ્યું કે ભાગવત એ પરમહંસ સંહિતા છે. હંસોની ખાસિયત છે કે દૂધ એની સામે મૂકશો તો એ દૂધ પી જશે અને પાણી રહેવા દેશે. એમ પરમહંસો પણ જડ અને ચેતનને જુદા પાડીને જડથી અલિપ્ત થઈને ચેતનમાં સ્થિર થાય છે. જ્ઞાની પરમહંસ અને ભાગવત પરમહંસ એમ બે પ્રકારના પરમહંસ છે. જ્ઞાની પરમહંસનો આદર્શ ઋષભદેવજીએ પૂરો પાડ્યો છે અને ભાગવત પરમહંસનો આદર્શ ભરતજીએ આપ્યો છે. હવે આજની કથા સાંભળીએ. નારિયેળમાં પાણી રહેલું હોય છે ત્યાં સુધી કોપરું કાચલીને વળગીને રહે છે, પણ પાણી સુકાઈ ગયા પછી કાચલી અને કોપરું જુદા પડી જાય છે. તેવી જ રીતે આ સંસાર એ કાચલી હે અને જીવ એ કોપરું છે. સંસારના રસ જ્યાં સુધી મીઠા મધ જેવા મધુર લાગે છે ત્યાં સુધી કોઈ પણ જીવ સંસારથી જુદો પડતો નથી, પણ જ્યારે સંસારનો રસ સુકાઈ જાય છે, સંસાર ઉપર વૈરાગ્ય આવે છે, ત્યારે જીવ સંસાર રૂપી કાચલીથી જુદો પડી જાય છે. સર્વદા સર્વકાર્યેષુ નાસ્તિ તેષાં મંગલમ યેષા હદિસ્થો ભગવાન મંગલાય તનો હરિ. સર્વ મંગલોના ભંડાર એવા ભગવાન શ્રી હરિ જે કોઈ મનુષ્યના હૃદયમાં બિરાજમાન હોય છે તેનું સર્વદા સર્વ કાર્યોમાં કદી અમંગલ થતું જ નથી, એટલે કે સદાય તેનું મંગલ જ થાય છે, સદાય તેનું કલ્યાણ થાય છે. વ્યાસાય વિષ્ણુ રૂપાય વ્યાસપાય વિષ્ણવે નમો વૈ બ્રહ્મ વિદ્યે વસિષ્ઠાય નમો નમઃ. વ્યાસ સ્વરૂપ ભગવાન વિષ્ણુને નમસ્કાર કરું છું. મહર્ષિ વસિષ્ઠના કુળમાં ઉત્પન્ન થયેલા ભગવાન વિષ્ણુ સ્વરૂપ વ્યાસ કે જેમણે વેદના વિભાગ કર્યા હતા તેમને વારંવાર નમસ્કાર કરું છું. જગત ખોટું છે એવું માણસ બોલે છે, પણ જગત ખોટું છે એવું માણસ સમજતો નથી. માણસ બોલે છે કંઈ અને આચરે છે કંઈક જુદું. હિસાબ ન મળે તો પણ હૈયું બાળશો નહીં. એમ સમજજો કે કદાચ અન્યાય અનીતિનું દ્રવ્ય આવ્યું હશે અને રસ્તામાં પડી ગયું હશે એમ માનીને સંતોષ માનજો. તેથી તો કહ્યું કે દૂધના દૂધમાં ને પાણીના પાણીમાં. જ્ઞાની લોકો જગત ખોટું છે અને પરમાત્મા સત્ય છે એમ માનીને જગતથી અલિપ્ત થઈને પરમાત્મામાં લીન બને છે.
પણ ભાગવત પરમહંસો તો એમ જ કહે છે, જગત સાચું છે, પણ એ ઈશ્વરનું છે, તારું નથી, એટલે એમાં આસક્તિ કરવાનો અધિકાર નથી. આપણા તન અને મન બંને શુદ્ધ હોય તો આપણે જ્યાં બેઠા હોઈશું ત્યાં પ્રભુના દર્શન થશે. આપણે શરીરના રોગો મટાડવા પૂરી કાળજી લઈએ છીએ, પણ મનને કેટલા રોગોએ ઘેરી લીધું છે તેનો વિચાર કરતા નથી. મનના રોગની આપણે ઉપેક્ષા કરીએ છીએ, માટે મનને નિર્વિકારી, સ્વચ્છ અને તંદુરસ્ત બનાવશો તો તમો જ્યાં બેઠા હશો ત્યાં પરમાત્મા દેખાશે. ધ્યાન અને ભક્તિ આ બંને ઉપાયોથી પરમાત્માનો સાક્ષાત્કાર કરવાનો છે. સાચા વૈષ્ણવો દરેક પ્રત્યે સમભાવ રાખે છે. પ્રત્યેક માનવીને ભગવદ્ ભાવથી નિહાળે છે અને તેમનામાં જ ભગવાનના દર્શન કરે છે. ભક્તિ અને કથા બંને એવી રીતે એકબીજા સાથે સંકળાયેલા છે કે એ બેને નોખા પાડી જ ન શકાય. ભક્તિને દ્રઢ કરવા માટે કથાનું શ્રવણ, શ્રી હરિનું કીર્તન, પ્રભુનું નામસ્મરણ અને સત્સંગ જરૂરી છે. મનુષ્ય પોતે જ સત્કર્મો અને ભક્તિ દ્વારા આત્માનો જો સંસાર સાગરમાંથી ઉદ્ધાર નહીં કરે તો તેનો ઉદ્ધાર બીજું કોણ કરવાનું હતું? મનુષ્યને પોતાના સિવાય બીજો કોણ મોટો હિતેચ્છુ હોઈ શકે? પોતાનું કલ્યાણ તે જાતે જ ન કરી શકે તો પુત્રો કે કુટુંબીઓ શું કરવાના હતા? બીજાના ઉપર આધાર ન રાખો. શ્રુતિ તો કહે છે કે ઈશ્વરનો અપરોક્ષ અનુભવ ન થાય, જ્ઞાન ન થાય, ત્યાં સુધી કોઈ પણ મનુષ્યને મુક્તિ મળતી નથી. જ્યાં સુધી જ્ઞાન ઉપજે નહીં ત્યાં સુધી બંધન રહે છે. તમે વિદિત્વાતિ મૃત્યુમેતિ નાન્ય પંથા વિદ્યતેડ્યનાય. મને જાણીને જ મનુષ્ય મૃત્યુનું ઉલ્લંઘન કરી જાય છે. પરમ પદની પ્રાપ્તિ માટે આ સિવાય બીજો માર્ગ છે જ નહીં. ભગવાનને જાણ્યા સિવાય બીજો માર્ગ નથી. શ્રાદ્ધ કરવાથી મુક્તિ મળતી હશે. તમારું પિંડદાન એટલે કે આ શરીર ભગવાનને અર્પણ કરશો તો તમારું કલ્યાણ થશે. તમારું પિંડદાન તમારે હાથે કરો એ જ ઉત્તમ છે. હાથે તે સાથે. જે મનુષ્ય કાંઈ પણ સત્કર્મ કર્યા વિના અને અન્યનો વિચાર કર્યા વિના ભોજન કરે છે એ અન્ન નહીં પણ પાપ ખાય છે. ગીતાજીમાં ખરું જ કહ્યું છે કે ભુજ્યતે ત્વઘંટો પચંત્યાત્મ કારણાત. જે પાપી મનુષ્યો પોતાના શરીરના પોષણ માટે જ અન્ન પકાવે છે, આહાર કરે છે, તેઓ તો પાપને ખાઈ રહ્યા છે.
તેથી માનવ માત્રે હંમેશા કંઈ ને કંઈ સત્કર્મ કરવું. તમને મળેલા અમૂલ્ય આયુષ્યનો સદુપયોગ કરો. તમે તન અને મન બંનેને સજા કરશો તો પાપ બળશે અને સત્કર્મ થશે. શ્રીમદ ભાગવત કથાનો વક્તા વિલાસી ન હોવો જોઈએ. જો તે વિલાસી હશે તો તેના શબ્દોમાં શક્તિ કે હૃદય પીગળાવવાની અસર નહીં આવે. વક્તા ખૂબ ધીર ગંભીર હોવો જોઈએ. વક્તા બોલે તે આચરનાર હોવો જોઈએ. વક્તા જીતેન્દ્રિય હોવો જોઈએ, તેમજ વૈષ્ણવ અને બ્રાહ્મણ દેહધારી હોવો જોઈએ. જેવો સદાચારી વક્તા તેવી તેની વાણીની અસર પડે છે. ચાંદલો તો ગાયને જ થાય. ભેંસ ભલે અધમણ દૂધ આપતી હોવા છતાં ભેંસને કદી ચાંદલો થતો નથી. ગાયની સેવા પૂજા શ્રીકૃષ્ણને બહુ જ ગમે છે. દિવસમાં ત્રણ વાર જે સંધ્યા કરે એ જ સાચો કર્મમાર્ગી કહેવાય. ભાગવતની કથા કહેનાર વક્તાના લક્ષણો પણ શ્રીમદ ભાગવતમાં બતાવ્યા છે, કારણ કે આ શુકદેવ મહારાજનું વ્યાસપીઠ છે. વક્તા જે બોલે એ પોતાના જીવનમાં આચરીને અને અનુભવીને બોલે તો એના વક્તવ્યની શ્રોતાઓ પર અસર થાય છે. વક્તાના વાણી વર્તન એક હોય તો સારી અસર પડે છે. ભગવાનનું અનુસંધાન કરીને, તન્મય થઈને, ભાવવિભોર થઈને જો વક્તા કથા કરે તો શ્રોતાઓને એ કથા લાભદાયી બને છે. સમાજને જોઈને બોલે તે સાચો વક્તા નથી. વક્તા શ્રોતાઓમાં ભગવદ્ભાવ રાખે અને જાણે ભગવાનનું કીર્તન કરી રહ્યો છે એવી ભાવનાથી બોલે એ ઉત્તમ વક્તા છે. વક્તા નિસ્પૃહ હોવો જોઈએ. પ્રણામ કે પ્રતિષ્ઠાની પણ જે વક્તાને ઈચ્છાઓ નહીં હોય, લેશમાત્ર વંદનની ઈચ્છા નહીં હોય તો જ તે વક્તાની કથાનો લોકો પર, શ્રોતાઓ પર પ્રભાવ પડે છે અને શ્રોતાએ કથા રસમાં તરબોળ બની જાય છે. વક્તામાં પ્રસિદ્ધિની ખેવના ન હોવી જોઈએ. મીઠાશ મીઠાઈમાં નથી પણ જીભમાં છે. વક્તાની જીભમાં મીઠાશ જોઈએ. ભાગવત કથા સાંભળવાથી ભક્તિભાવ વધે છે. ભાગવત કથામાં ભક્તિ પુષ્ટ થાય છે, વૈરાગ્ય જાગૃત થાય છે. શ્રોતાએ કથા સાંભળ્યા પછી ખૂબ મનન કરવાની જરૂર છે અને તે પછી તેવું આચરણ કરવાની જરૂર છે.
સ્ત્રીની પરીક્ષા વિપત્તિમાં થાય છે, વક્તાની પરીક્ષા ભાગવતમાં થાય છે અને સોનાની પરીક્ષા કસોટી ઉપર ઘસવાથી કે અગ્નિમાં તપાવવાથી થાય છે. વક્તા અને શ્રોતા બ્રહ્મચર્યનું પાલન કરે અને ક્રોધ, લોભ કે મોહ કરે નહીં. કથામાં આપણે સાંભળ્યું કે મંદિરમાં ભગવાનના દર્શન કરવા એ સાધારણ ભક્તિ છે અને સર્વમાં ભગવાનના દર્શન કરવા એ અસાધારણ ભક્તિ છે. એ વાતોનું ખૂબ મનન કરવાની જરૂર છે. સર્વમાં પ્રભુ છે એમ માનો. તમારાથી બને તો એક નિયમ કરજો કે જ્યાં સુધી બહુ થાક ન લાગે ત્યાં સુધી પથારીમાં પડવું નહીં. તમે જો થાક લાગ્યા વગર પથારીમાં પડશો તો જલ્દી નિદ્રા નહીં આવે અને મન ધનનું ચિંતન કરશે. કામસુખ અને ધન પ્રાપ્તિના વિચારો કરવાથી મન જલ્દી બગડે છે. માટે તમારા મનને તમારે જ સાચવવાનું છે. મન ઉપર વિજય મેળવવાનો છે. તમે ધરતી પર પગ મૂકો તે વખતે જો જમણા નસકોરામાંથી શ્વાસ નીકળે તો જમણો પગ મૂકો અને ડાબા નસકોરામાંથી શ્વાસ નીકળે તો ડાબો પગ પ્રથમ મૂકો. બંને પડખે સરખો શ્વાસ નીકળે તો બંને પગ સરખા મૂકજો. તેમ કરવાથી સુષુમ્ના નાડી ધબકે અને આમ તેમ આડું અવળું ભટકતું મન એકાગ્ર બને છે. તમારો સ્વભાવ સુધારશો તો તમારું જીવન સુધરી જશે. તમે ખૂબ સહન કરશો તો તમે અવશ્ય સુખી થશો. તમે ક્યારેક પાપ નહીં કરો તો જરૂર મહાન થશો. તમે સરળ અને સાદું જીવન જીવશો તો સુખી થશો. તમે ગમ ખાશો તો શ્રીકૃષ્ણ ભગવાનને ઘણા ગમશો. ગમનું અવળું મગ થાય છે. એક વર્ષ બાફેલા મગ ખાવ તો નિરોગી થશો. કોઈ મારો દુશ્મન નથી એવો મનમાં દૃઢ સંકલ્પ કરો. મારા દુઃખનું કારણ મારામાં રહેલો અહંકાર છે એમ સમજો. મારા માટે લોકો શું બોલે છે તે મારે સાંભળવું નથી એમ મનમાં નક્કી કરો. લોકો તમારા વખાણ કરશે તો તમારામાં અભિમાન વધશે અને નિંદા કરશે તો હૈયું બળશે. કોઈ તમારી વાહ વાહ કરે તો ફૂલાઈ જશો નહીં. તમે દાન કરો તો ગુપ્ત રાખજો, દાનની જાહેરાત ન થાય અને દાન જેને તેને ન કહેવાય. જ્યાં સુધી દેહનું ભાન છે ત્યાં સુધી દેહધર્મ એટલે કે જાતિધર્મ છોડશો નહીં. સવારે સ્નાન કર્યા પછી જેમ સત્કર્મ કરવાની જરૂર છે તેમ રાત્રે સૂતા પહેલા પણ એક બે કલાક સત્કર્મ કરવાની, પ્રભુના નામ સ્મરણની જરૂર છે.
શ્રીમદ ભાગવતમાં માત્ર જ્ઞાન, ભક્તિ, વૈરાગ્યની વાતો નથી, તેમાં વ્યવહારની પણ ઘણી વાતો છે. તેમાં કેમ ખાવું, કેમ બોલવું, કેમ બેસવું, કેમ ચાલવું, કેમ વાત કરવી તે રીતો પણ બતાવેલી છે. હવે સાંભળીએ એક મહાત્માનું દૃષ્ટાંત. એક મહાત્મા ગંગા કિનારે મઢુલીમાં રહેતા હતા. એક દિવસ તેઓ ગંગાજીમાંથી કમંડળમાં જળ ભરી લાવ્યા. કમંડળમાં ગંગાજી ભરી લાવ્યા. હવે તેમણે વિચાર્યું કે કમંડળમાં નાવડી, મગર કે જળચર પ્રાણી વગેરે ક્યાં છે? બહુ વિચારતા તેમને સમજાયું કે આથી કમંડળમાંના ગંગાજી એ ગંગાજી નથી એમ કહેવાય, તે પણ ગંગાજી જ છે. આ તો કમંડળનું આવરણ હોવાથી તેમાં નાવડી કે મગર પ્રત્યક્ષ દેખાતા નથી, પણ કમંડળની ઉપાધિ એટલે કે આવરણ જાય અને તે જળને પાછું ગંગામાં પધરાવી દેવામાં આવે તો તે ગંગાજી જ છે. તેવી જ રીતે મંદિરમાં કે મૂર્તિમાં ભગવાનના પ્રત્યક્ષ દર્શન થતા નથી, પરંતુ સુજ્ઞ વૈષ્ણવો ભાવના રાખે છે કે પ્રભુ સર્વ પદાર્થોમાં રહેલા છે તો આ મૂર્તિમાં પણ છે. આમ તેને ભાવનાથી દર્શન થાય છે. મૂર્તિ એ ભગવાન નથી, પણ મૂર્તિમાં મંત્રોચ્ચારથી ભગવાનનું આહ્વાન કરવામાં આવે છે, પછી જ તે ભાગવતરૂપ બને છે. માટે આપણે તો મૂર્તિની જેમ મનુષ્ય માત્રમાં ભગવાનના દર્શન કરવાના છે. આપણે તો દરેક સ્ત્રી પુરુષમાં ભગવાન બિરાજેલા છે તેવી ભાવના રાખી તે દરેકમાં પ્રભુના દર્શન કરવાના છે. કોઈના શરીર કે રૂપને જોવાથી મનમાં વિકાર ઉત્પન્ન થાય છે. કોઈ પણ સ્ત્રીને સ્ત્રીની દ્રષ્ટિથી જોવાથી મનમાં વિકાર ઉત્પન્ન થાય છે, પણ સ્ત્રીને જોઈને આ ગોપી છે, આ લક્ષ્મી છે, આ અન્નપૂર્ણા છે, આ પરમાત્મા છે એવી ભાવના લાવવામાં આવે તો કુભાવ ઉપજશે નહીં. ગોપીઓ શ્રીકૃષ્ણ પ્રેમમાં પોતાનો સ્ત્રી ભાવ પણ ભૂલી ગઈ હતી. તે તો આત્મ સ્વરૂપમાં પરમાત્માના દર્શન કરીને કૃતાર્થ થઈ ગઈ હતી. મંદિરમાં ભગવાનની મૂર્તિ હોય છે, મૂર્તિમાં ભગવાનની ભાવના છે, તેથી મૂર્તિ નહીં પણ સાક્ષાત ભગવાન છે એમ માનીને જ ભક્તિ કરવી જોઈએ. જેને આત્મ સ્વરૂપનું જ્ઞાન થાય તે જ ભગવાનનો સાક્ષાત્કાર કરી શકે છે. જે આત્મ સ્વરૂપને જાણે તે કોઈ દિવસ ભગવાનને પણ ઓળખી શકે. મનુષ્ય લૌકિક સુખમાં એટલો બધો લપટાયો છે અને મોહ માયામાં એટલો બધો ફસાયો છે કે શાંતિથી બેસીને વિચાર કરી શકતો નથી કે હું કોણ છું, મનુષ્યો ક્ષણભંગુર શરીર ઉપર મમતા કરે છે, તેને ખૂબ લાડ કરે છે, સજાવે છે, પરંતુ શરીર તો ક્ષણભંગુર છે, તેમાં ગંદકી જ ભરેલી છે. આ દેહ હાડકા, માંસ અને રુધિરનો પિંડ છે. એને પોતાનો માનવાનું છોડી દો. સ્ત્રી પુત્રાદિમાંથી મમતા ઉઠાવી લો. આ સંસાર ક્ષણભંગુર છે, માટે આમાંની કોઈ વસ્તુને સ્થાયી સમજી તેમાં રસ ન લો, તેમાં રાગ ન કરો. બસ એકમાત્ર વૈરાગ્યના રસિક બની નિરંતર ભગવાનની ભક્તિમાં લાગી જાઓ. તમે કથામાં હોશથી આવો છો, કથા એક ધ્યાનથી સાંભળો છો, પરંતુ તમારે કથાનું મનન અને નિદિધ્યાસન કરવું જોઈએ તો અવશ્ય મુક્તિ મળે. જ્ઞાન તો શ્રવણ, મનન અને નિદિધ્યાસનથી દ્રઢ થાય છે. અદંડમ ચ હતમ જ્ઞાનમ પ્રણાદેન હતો શ્રુતમ સંદિગ્ધો હિ હતો મંત્રો વ્યગ્રચિત્તો હતો જપ. દ્રઢતા વગરનું જ્ઞાન વ્યર્થ છે, તેવી રીતે બેદરકારીથી કરેલું શ્રવણ વ્યર્થ છે. સંદેહયુક્ત મંત્ર વ્યર્થ છે અને વ્યગ્રચિત્તે કરેલા જપનું પણ કાંઈ ફળ મળતું નથી. ભગવાનની લીલા અગમ્ય છે, તે લીલાને કોઈ કરી શકતું નથી. લીલાનો મનુષ્યને અનુભવ થાય છે, પણ ભગવાનનું સ્વરૂપ દેખાતું નથી. જીવને જાહેર થવું બહુ ગમે છે અને ભગવાનને ગુપ્ત રહેવું ગમે છે. ભગવાન સ્વરૂપ છુપાવીને લીલા કરે છે. આજે ભગવાનની લીલાની વાતો આપણે સાંભળીએ છીએ અને તોય મનનું આકર્ષણ થાય છે અને કંઈક આનંદ મળે છે. તમને ભગવાનની લીલામાં આકર્ષણ છે, તેથી તો અતિ ભીડમાં પણ તમે કથામાં શાંતિથી બેસી શકો છો. શ્રી કૃષ્ણની લીલાનું શ્રવણ કરતા જ જ્યારે આટલો આનંદ થાય છે, તો ગોપીઓ તો પ્રત્યક્ષ પ્રભુના દર્શન કરતી હતી, પ્રત્યક્ષ વાંસળી સાંભળતી હતી. એમનો આનંદ કેવો હશે? શ્રી કૃષ્ણની લીલા દિવ્ય છે, એ કોઈ દેવ કરી શકે નહીં. શ્રી કૃષ્ણની લીલાઓ અનુકરણીય નથી, ચિંતનીય છે. શ્રી કૃષ્ણની લીલાનું એ જ અનુકરણ કરી શકે જે પૂતનાનું ઝેર પી શકે. શ્રી કૃષ્ણે તો રમત રમતમાં પણ પ્રચંડ અને ઝેરી કાલિય નાગને નાથ્યો હતો અને ટચલી આંગળીએ ગોવર્ધન પર્વત ઊંચક્યો હતો. નામમાં રામ નામ ઉત્તમ અને મધુર છે, રામ રામ જય જય રામ. અને લીલામાં શ્રી કૃષ્ણ લીલા ઉત્તમ અને ચિંતનીય છે. જય શ્રી કૃષ્ણ. જ્યારે ભગવાન ભક્ત પર કૃપા કરવાની ઈચ્છા કરે છે ત્યારે જ તેની પાસે દુઃખ મોકલે છે અને દુઃખમાં મનુષ્યને વૈરાગ્ય આવે છે. સર્વનો ત્યાગ કરવો સહેલો છે, પણ સર્વ સાથે સ્નેહ કરવો મુશ્કેલ છે.
જ્યાં બાળકનો જન્મ થયો કે માયા તેને સ્પર્શ કરે છે. સંસારમાં માયા કોઈને છોડતી નથી. જીવ બાળપણમાં માતા સાથે, પછી રમકડા સાથે અને મોટો થતા પુસ્તકો સાથે, પૈસા સાથે અને પરણ્યા પછી લાડી સાથે પ્રેમ કરે છે. લાડીને લાડ લડાવી ગાડી લાવે છે. પણ બે ત્રણ બાળકો થયા પછી આ બધો મોહ ઉતરવા માંડે છે. ધીમે ધીમે સ્ત્રી પ્રત્યેનો મોહ પણ ઓછો થાય છે. પેલું કહેવાય છે તેમ કે પરણે તે પસ્તાય છે અને ન પરણે તે પણ પસ્તાય છે. જપ કરવાથી પાપ બળે છે. દર્શન માટે બહુ પ્રયત્ન કરવાની જરૂર નથી. ભગવાનના નામમાં તન્મય બનશો તો તમારા પાપ બળશે. ભગવાનના નામના જપ કરવા એ સહેલું નથી. પૈસાથી કોઈ પ્રભુને રાજી કરી શકતું નથી. પૈસાથી કોઈને પ્રભુ મળતા નથી. ધ્યાન સાથે જપ કરવાથી મન સુધરે છે. ધ્યાન સાથે જપ કરવામાં ન આવે ત્યાં સુધી પાપ કરવાની આદત છૂટતી નથી. બહુ પુસ્તકો વાંચવાથી વાસના છૂટતી નથી, પણ સત્સંગથી પાપ કરવાની વૃત્તિ નાબૂદ થાય છે. જપથી જીવન સુધરે છે. જપથી સ્વભાવ સુધરે છે. ખૂબ જપ કરવાથી ધીરે ધીરે વાસના છૂટે છે. પાપ કરનારને સજા થાય છે અને પાપ કરાવનારને પણ સજા થાય છે. અનેક જન્મના પાપના સંસ્કાર જપ કરવાથી જ દૂર થાય છે. મનુષ્ય પાપ કરે છે તેનું કારણ એ છે કે તેને અનેક જન્મથી પાપ કરવાની ટેવ પડી ગયેલી છે. તમે બોલવાનું બહુ ઓછું કરો તો જપ કરવાનો વધારે અવસર મળશે. બહુ બોલવામાં ક્યારેક આડું અવળું પણ બોલાઈ જાય છે. ધન કમાવવું અને વાપરવું એ તો સહેલું કામ છે, પણ એકાંતમાં બેસીને ભગવાનના નામનો જપ કરવો બહુ મુશ્કેલ છે. જાપથી જીવન સુધરે છે, મન શુદ્ધ થાય છે અને મન શુદ્ધ થયા પછી સ્વરૂપ સેવામાં આનંદ આવે છે. આશીર્વાદ માગવાથી મળતા નથી. અતિશય સેવાથી જ્યારે હૈયું પીગળે છે ત્યારે આશીર્વાદ મળે છે. પંદરસો વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ કરવાથી એક વિષ્ણુયાગ કર્યાનું પુણ્ય મળે છે. પવિત્ર તીર્થમાં જઈ વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરો. સંસારની પ્રવૃત્તિમાં રહીને સતત ભક્તિ કરવી કઠિન છે. વર્ષમાં એકાદ મહિનો પવિત્ર તીર્થ જાઓ. દર વર્ષે એક મહિનો ઠાકોરજી માટે નિવૃત્તિ લઈ તીર્થમાં નિવાસ કરી જપ ધ્યાન કીર્તન કરો તો મનખા દેહ જન્મારો સુધરી જશે. હંસ અને કાગડાનું દૃષ્ટાંત હવે સાંભળીશું. તો બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.